હું ઘણી વાર કઉ છું આ ડબરો એવો છે હું આને ડબરો કહો આ માથું મારે તો પૂજ્ય મારા પિતાશ્રી ગયા એટલે અત્યારે ભેગું તો એકદમ ડામર રોડ છે અત્યારે હા પણ મારા પિતાશ્રી ગયા બાપ વગર નો થઈ ગયો એવો પેલો પ્રોગ્રામ છે હા પણ હવે એ તો એમણે આપ્યું છે ખુબ સંસ્કાર આપ્યા છે ગુજરાત હું એકસો મને ભણાવ્યો એટલે હું વાત એટલે યાદ કર્યા મારા પિતાશ્રી કે મને મારા બાપુજી ભણાવ્યું એટલે કે ભણાવ્યું એટલે ત્યાં ગીર માં મારું આ જેમ અહીંયા પહાડો છે ને મારું નેહડું જંગલ માં આવ્યું કનકાય કોક દીક આવ્યા હોય બાણે જ કનકાય એમાં વચ્ચે મારું નેસ છે જ્યાં હાગડાના ઝૂપડા જોઈ છે લાઈટ નહીં રોડ નહીં ત્યાં મારું જન્મ અને અમે ત્યાં ભેંસો ને ગાયો ને બધું એ આપ નેસડા તમે જોઈ નેહડા નેહડા એટલે જ્યાં નેહ નીતરતો હોય નેહડા કહેવાય હા હું તમને એક ગેરંટી આપું ગેરંટી આપું કે તમે અહીંથી કોઈ પણ બેન દીકરી અઢાર વર્ષની દીકરી એકલી જાય ગીરમાં આખા જંગલમાં નેહડે નેહડે અને માલધારી કોઈ મળી જાય એમને માલધારીને મળી લે કે હું એકલી દીકરી છું ઠેઠ અંબાજી થી છું અને મારે રોકાવું શું કરવું મને હળ નથી ઉજતી તો માલધારી તમને કહે કે તા તારા પિયર નું ઘર છે બેન ઘર સુધી મૂકવા ન આવી ગીરના નેહડાવાળા નો કહેવાય ભલા માણસ સાત્વિક પ્રજા ગીર એટલે એ હું આજ કઉ છું એકવીસમી સદીમાં ભેઓ નથી વેચતા ડબલ શું કામે ભેં વ્યાવવાનું દૂધ દેવાનું બંધ કરી દે એટલે ખાટકી સ્વાભાવિક છે એનો ધંધો છે આવીને એમ કે આના આટલા હજાર આપી દઈએ હવે તમને ક્યાં દૂધ આપવાની છે એમ એટલે માલધારી આજ પણ હું કહું છું માલધારી અમારે એમ કે અરર એનું અમે દસ પંદર વેતર દૂધ ખાધું છે એ અમારી માં કહેવાય ભલે બે વરસ ખોબો ખોબો ખાળ ખાઈને મરી જાય બાકી એને દેવાય નહીં અમારી ગીરમાં માલધારી દૂધ ખાતું હોય ભેં ખાટકી નથી દેતા અને ભણેલા લોકો માવતર ને વૃદ્ધાશ્રમ માં મૂક્યા હોય હવે તમે ભણેલા કોને માનશો એ અહીંયા થી કહું છું ભલા એટલે રૂડી રળિયામણી હરિયાળી ની હેતાળ ચારણ ગીર નથી છોડવી તારા પ્રભુ ને પાછા વાળ એ ગાંડી ગીર છે ગીર માં કોક દીક આવો મોજ આવે ચશ્મા ના નંબર ઉયા જાય સુટા સિંહ જો તો આહા નંબર ઉયા જાય ઝીરો થઈ જાય હડુડુ હટ કરતા નજર ચોટી રહી હા જૂના કબજિયાત નીકળી ગયેલા ને દાખલા છે ઈ ગાડી ગીર ના ડાલા મથા હાવ આજ તમે આવ્યા હો ગીર ફરવા માટે અને ધીરે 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 તમારી ગાડી જાતી હોય હિરણ ને કાઠેક રાવલ ને કાંઠે સિંગડા કાંઠે શેત્રુજ ને કાંઠે પોપટરી ને કાંઠે મસુંદરી ને કાંઠે જાતી હોય ગાડી તમારી એમાં ધીરો ધીરો આડો ઉતરે

આ હાવ જાયેલું આવતો હોય એવું કીધું મેં આ ચારણી સાહિત્ય હર્ષુરભાઈ કે એક વાર બે વાર ચાર વાર છ વાર સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં જન્મો મરો જન્મો મરો તોય મેળ પડવો જ પડે અમને પ્રશ્નો બહુ કરે સારા પ્રશ્નો કરે ને તો બોલવાનો એનો જવાબ દેવાનું મજા આવે અમુક તો એવા ઊંધા પ્રશ્નો કરે એક જોડો મને કે અંબાજી મહાકાળી ને શિવ કૃષ્ણ આ બધા હશે બોલો આપણો મગજ ની નસુ ખેસાય ને એ કે આ બધા હશે મેં કીધું તારું નામ શું મને કે મારું નામ આ અહીંયા નામ નથી દેતો આપડી ખાનદાની પ્રમાણે તમારું નામ શું મને કે મારું નામ આ મેં કીધું તમારા પપ્પા નામ તો કે આ મેં કીધું એના પપ્પા નું નામ તો કે આ મેં કીધું એના પપ્પા નું નામ તો કે આ મેં કીધું આ બધા હશે મને કીધું એ તો હોય ને મેં કીધું તો આ હોય આવા પ્રશ્નો કરતો નહીં કોઈ દી એટલે હું તમને શરૂઆતમાં કે આ ડબરો એવો છે ડબરો કોણ એમાં ખારું ન ભરો તો ખરાબ તૈયાર જ છે હાવ એટલે હું ઈ કીધું મારા પિતાશ્રી પિતાશ્રીએ મને ગીરમાં ભણાવેલો અને આ એકડિયાની ચોપડી લઈ આવે ને ભે હું ચારતા સારતા એમને એમના કુટુંબના કાકા હતા એને થોડુંક આવડતું શીખાડેલું પછી અમારે ગીરમાં જૂના એ વખતે બ્રાહ્મણ છે ને ભૂદેવ એક મહિનો ખાલી આવે શંકર ની પૂજા કરે નેહડામાં રોકાય એ દૂધ દૂધ ને દુજાણા એની પાસે ધરા બાપુ લખતા વખતે શીખી ગયા એને મને શીખવાડેલો એટલે હું નિશાળે નથી ગયેલો પણ એમના આશીર્વાદ ને આપણી બધી ગુજરાતની વાતો દેશ પ્રેમની તાકાત પુગાડું છું હા આપે મને પ્રેમ આપ્યો એના કારણે પણ આ વાત કરવાનું ગીરને યાદ એટલે કરું છું કે તમે આજે ગીર માં આવ્યા હો અને તમારી ગાડી આડો હાવજ ઉતરે અને પછી વૈયો જાય ધીરો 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 પછી તમે પાછા અહીંયા વૈયા અંબાજીમાં પછી તમે અંબાજીમાં અમદાવાદમાં ક્યાંક જ્યાંથી આવ્યો ત્યાં તમે પાછા વયા જાઓ એક મહિનો નહીં બે મહિના નહીં પાંચ મહિના નહીં પાંચ વર્ષ નહીં દસ વર્ષ નહીં વીસ વર્ષે પાછા ગીરમાં આવો બધા સ્થળ ભૂલાઈ જાય તમને કે અમે આવ્યા તા પણ ખબર નથી અમે કઈ જગ્યાએ આવ્યા તા ધીરે ધીરે તમે આ ગાડી તમારી હાલી જતી હોય અને વીસ વર્ષ પછી ઈ સ્થળ આવે ને એટલે યાદ આવે વીસ વર્ષ પહેલા અહીંયા આડો ઉતર્યો હતો જેની મુલાકાત નો ભૂલાય એને સિંહ કેવાય ભલા માણસ જાત કમાણી કરીને ખાઈ સિંહ જાત ભૂખોરીએ પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહ ની જાત આ સમજા જેવું છો જુવાન તમને કહું છું તમારામાં ખાનદાની હશે તમારી ચારિત્ર ઉજળું હોય છે તાકાત નથી તમારા આંખ થી આંખ મેળવીને કોઈ વાતો કરી શકે સાહેબ આ ઈ મોટી વાત છે ભૂખorie પણ ખડ નો ખાય સીહિની જાત અને મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે પણ જીવતા જેનું બાવડું નો જલાય ઈ સીહિની જાત જીવતા જેનું બાવડું નો જલાય ઈ સીહિની જાત એ સીહિની ધરતી આપડી ગાંડી ગીર છે અનેક નેહડાની એવી વાતો પડી મને એક વાત તમને હકીકતની હું કહું આજથી 30-35 વર્ષ પહેલા તરી લાઈન શો ના બધું ગીર માં જે અત્યારે ઈ નહોતું કાય 35 એક માણસ વડીલે લખેલી વાત તમને કહું છું પાંત્રીસ વર્ષ પેલા ગીર મુંબઈ થી એક શેઠ આવેલા કરોડોપતિ પતિ એનું કુટુંબ ભાડે ગાડી કરીને તુલસી શામ બાજુ આવેલા અને એમ થયું કે થોડોક દિવસ હાથ બાકી છે અમુક નેહડા જોઈ આવી નેહડા વિશે બહુ સાંભળેલું ગીરના એટલે નેહડા બાજુ ગાડી વળીને ખોટકાઈ ગઈ ગાડી ખરાબ થઈ ગઈ ત્રી પાંત્રીસ વર્ષ પેલા વાત કરું રિયલી બનેલી વાત અને બે માણસ મુજાણા ભેળા બે બાળકો અને ડ્રાઈવર એક એને એમ થયું અહીંયા ગાડી ખરાબ થઈ ગઈ નેહડા અરે જંગલમાં એને ખબર નહીં કે બાજુમાં જ નેહડું છે હવે શું કરું અમને બધાયને સિંહ ખાઈ જાય હવે માણસો ને હું તો એમ કહું છું સિંહ છે ને સિંહ એ કોદી માણસને નુકસાન જ ન કરે જો માણસ માણસ તરીકે તો અમે અનુભવ કરેલા છે એ કેડો આપી દે આપણે આઈલે જાતા હોય ને આપણે ઉભીને ખોખારો ખાઈ ને હ તરી જાય એ બી ગયો છે એક થાપો મારે ને તો તગારો એક ધૂળ ઉઠલાવી નાખે એને અમે જોયો ભેં જેવી ભેહને ઉપાડી નાખે અમારે ભેં મરી ગઈ હોય ત્યાં ગીર માં ક્યારેક કોઈ કારણે મરી ગઈ હોય જોકમાં ભેં ભે આંગણા માં મરી ગઈ હોય એને ધોરડી બહાર નાખવા જાવ હોય ને તો દસ બાર જણા જોઈ નાડા બાંધી આંચકે આંચકે ધરડી નાખી આવી ઈ ભે હાવ એકલો ધરડી નું જાય હવે એ આપણે આયલા આવતા એને તરી જાય એનું શું કારણ બીવે છે એને ખબર છે કે આપણું આપણું વૈડે જ નથી વડ વગર હાવજ જ કોઈ દી ધીંગાણા થોડો કરે એટલે તરી જાય ભલામણ આઈ બહુ મોટી વાત છે એ શીખવા જેવું છે એટલે તમને વાત હું એ કરતો તો એ આપણી ગાડી ગીર પણ એ શેઠ ગીર માં આવ્યા ગાડી ખરાબ થઈ ટૂંક વાત કર દો એમાં રાયડે થી આખું એટલે બે માણસ બે છોકરા ડ્રાઈવર અરે અમને બચાવો અમારી ગાડી ખરાબ એમાં નેહડે બે માણસ સાંભળી ગયા નેહડા ના માલધારી દોડી આવ્યા અરે બાપા શું કામ રાયડું નાખો અરે અમારી ગાડી અરે કઈ ચિંતા ના કરો બધું થશે હવે કારીગર ઉનાથી થી બોલી આવી આવશું હાંટીઓ લઈને જાશું અને બોલાવી આવશું તમે અમારે ઘરે ચાલો એ રિયલી છેલ્લી આ વાત આપણે કરું છું આપણે ડાયરા ને આમ તો તમને મોજ આવે એટલે અડધી કલાક આપણે વધારી નહીં દસ વાગ્યાનો સમય હતો પણ આપની મોજ હારું મેં અડધી કલાક વધારે લેંબાયું છે પણ આ છેલ્લી વાત સાંભળજો આપને ફરીવાર વળી ઉત્સવો આવા થતા રહેશે ને આવતા રહે હું અહીંયા ભંડાર ભર્યા છે વાતુના કોઠાર ભર્યા છે હારું સાંભળે એને અને મર્યાદાને આચ આવે એવું જિંદગીમાં કોઈ દી અહીંથી વાર્તા કરી તેથી બંધુકે દઈ દીજો જાહેરમાં કહું છું ભલા માણસ બાકી પૈસા જ ખાલી કમાવા હોય તો કુદકા મારી તો પ્રોગ્રામ હાલે ઘણા પ્રકારના પ્રોગ્રામ થાય પણ ખેર આ વાત સાંભળજો એ ઘેરે લઈ ગયા ઓલો બાણા મુંબઈ નો હેઠ જે વાત કરી એ હું તમને કહું છું એ કે અમને ઘેરે લઈ ગયા અને હો હો વાના કરે આવો મારો બાપલીયો મારો વિહામો ઈ કે અમને રોક્યા તારા ગોદડા કાઢીને ખાટલે પાત્રી દીધા ઈ હેઠા હતા કુટુંબ અને પછી અમને વાળું કરાવ્યા સવારમાં વેલા નાસ્તા ઈ ગોરો ઈ રોટલા ઈ ઈ સાહડીઓ ઈ મોજ કરાવી અને એક હાંઢિયો આ સવારને મોકલો ઉનાથી કારીગર બોલાવી આવ્યો અમારી ગાડી રિપેર કરી ઓલો હેઠ મુંબઈ નું કે છે 35 વર્ષ પહેલા પણ થ્યું એવું કે છેલે ગાડી રિપેર થઈને અમે જારે વિદાય લેતા લેતાતા મને એમ થયું નાના માણસ આના હાથમાં હું તો અરબોપતિ પણ એમ થયું કે આના હાથમાં દઉં પાંચ નોટો કાઢી એના છોકરાના હાથમાં આપી એ છોકરાના હાથમાં આપીને માલધારી હળી કાઢી અને લઈ લીધી ને કીધું કે એના માટે તમને નથી જમાડ્યા તમને નથી રોકા એક પણ રૂપિયો આપો તો અમારા દીકરાના સોગન છે હવે સાંભળજો સાંભળજો ઓલો શેઠ કે ઈ પૈસા એના પાછા જ્યારે છોકરાના હાથમાંથી આંચકી માલધારી મારા હાથમાં દેતો તો અને મારી આંખું ફાટી રહી અને મને એમ લાગ્યું કે હું અરબોપતિ તેદી એની પાસે ભિખારી લાગતો તો એની ખાનદાની પાસે ભલા માણસ ગાંડી ગીરના માલધારી પાસે આ પરંપરાની અનેક વાતો ફરી ફરીને મોજ આવશે ત્યારે કરતા રહીશું છેલ્લે એક મિનિટ માટે રામબાળાનું સપાખરું લઈને આપણે જુદા પડશું એટલા માટે આ આભુદેવો ખાંધા તોડીયા પાંજરા વાળા હાક લેથી બાગ છૂટા બાગ બોલી રામ રામ ભિયા હાક બાગ નાન છૂટા દે જામુ ગાળા પશુકા પેના જ ગાને છૂટા નાસ માન કેના ફૂટા દમની તાક ગાળા ફાલા ટેગુ વાળા પલ્લે કાળા બેર જાય કે પાણ વાળા રેંગા ગાળા રક તાળા પૂર ઓજાળા ઉટેલા વાહે વાદળા રનોર ફાડે ફાડે તાળી બંદુ કાળી તાગારાન દૂર હાથ गाड़ी ताली ना दुकान का गाड़ी तोर जाने के कान जाने की गाड़ी खाने की बाखरा गाड़ी जाने की जार का था उठिया जुकार साउंड अद्भुत से सर साउंड सा, सा, शो बिला गाड़ी ताली ना दुकान का गाड़ी तोर जाने के कान जाने की गाड़ी खाने की बाखरा गाड़ी जाने की जार का था उठिया जुकार गाने रने की सिंधुवारा जाने की � શરૂઆત માં કર્યો એમ છેલ્લી કડી બોલું ને હર હર આવશે ત્યારે બે હાથા કરી અને મારી અરે હર હર કરજો ન્યા હું પૂરું કરીશ હર હર આવે ત્યારે शिवाजी डोला था देखो मुर्ग का ये जहाँ शिवाजी डोला था मुगलों की बैठा को जिसने तलवारों से डोला था हर पर्वत पर आग लगी थी हर पर्व पर सोला पर था गोली हर हर महादेव गोली हर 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 ખૂબ ખૂબ આભાર ત્યારે વાર માં રાજભા ગઢવી ડાયરા જો અમારી ચેનલ લાઈક અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં